નમસ્કાર મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનું મૂળ છે. હું અશોક ભીમાણી કૃષિ ગુજરાતમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે નવસારી અંદર જે કૃષિ મેળો ચાલી રહ્યો છે એમાં જે બાગાયતનો સ્ટોલ છે, તો એમાં આપણી સાથે સાહેબ છે નવસારી અને તાપી જિલ્લાના બાગાયત નિયામક સાહેબ છે પડાલિયા સર. તો પડાલિયા સર પાસેથી આપણે થોડી માહિતી લઈએ કે અત્યારના સમયમાં કયા કયા ઘટક ઉપર સબસિડી છે ખેડૂતો માટે, અથવા તો આંટરપ્રન્યોર માટે કેવી કેવી સબસિડી છે. તો સાહેબ, પહેલાં તો તમારું કૃષિ ગુજરાતમાં હાર્દિક સ્વાગત છે.
Thank you.
પહેલાં તો થોડો પરિચય આપો અમારા ખેડૂત મિત્રોને.
જી. દિનેશ પડાલિયા, નાયબ બાગાયત નિયામક તરીકે નવસારી અને તાપી બે જિલ્લા જોઉં છું. બાગાયત ખાતું છેલ્લા 10-15 વર્ષમાં ખૂબ જ વિકાસ પામ્યું છે અને એનો મૂળ હેતુ જે હતો બાગાયત વિભાગનો કે બાગાયતી ખેતીનો વિસ્તાર વધે, કારણ કે બાગાયત ખેતી આપણને એકમ વિસ્તારમાં વધારે આવક આપે છે. ફળ, ફૂલ અને શાકભાજી એટલે બાગાયત ખેતી, તો એમાં આપણે ઉત્પાદન સારું મળે છે અને ઉપરાંત એમાં આપણને રોજીરોટી પણ ખૂબ સારા પ્રમાણમાં મળે છે. તો બાગાયત ખેતીનો વ્યાપ વધારવા માટે દર વર્ષે આપણે બાગાયત ખાતું નવી નવી 4-5 યોજનાઓ ખેડૂતો માટે ઉમેરતી હોય છે. જરૂરિયાત જે પ્રમાણે સમય બદલે અને જરૂરિયાત બદલે એ પ્રમાણે આપણે આપણી સહાયલક્ષી યોજનાઓમાં પણ ઉમેરો કરતા હોઈએ છીએ. મુખ્ય આપણે યોજનાઓની વાત કરીએ ને તો ફળપાકોને લગતી એક આખો આપણો સમૂહ છે યોજનાનો. એમાં આપણે નવું વાવેતર કોઈ પણ ફળપાકનું કરવું હોય તો અલગ અલગ અંતરે વાવેતર લોકો કરતા હોય, હાઈ ડેન્સિટીમાં, સામાન્ય અંતરે. તો એમાં આપણે અલગ અલગ સ્કીમો ચાલે છે. નજીક વાવેલું હોય તો એની પણ અલગ સહાય સ્કીમ છે, દૂર વાવેલું હોય તો એની પણ અલગ સ્કીમ છે. એ સિવાય ફળઝાડ વાવેતરમાં બે પ્રકારના પાક આવે, એક બહુવર્ષીય, એક એક વર્ષીય. તો એક વર્ષીયમાં પપૈયા માટે પણ આપણે અલગ સહાય આપીએ છીએ, કારણ કે એનો ખેતી ખર્ચ ઘણો વધારે હોય. પપૈયા માટે પણ આપણે અલગ યોજના ચલાવીએ છીએ. છેલ્લા 3 વર્ષથી આપણે ડ્રેગન ફ્રૂટ કરીને જે નવો પાક સરસ ખેડૂતો અપનાવતા થયા છે, એના માટે પણ આપણે સહાયલક્ષી યોજના લાવ્યા છીએ. પ્રતિ હેક્ટર 6 લાખ જેટલું કોસ્ટિંગ ગણીને 3 લાખની સહાય આપણે ખેડૂતને એક હેક્ટરે ડ્રેગન ફ્રૂટમાં આપીએ છીએ. જનરલી સામાન્ય રીતે બાકીના ફળપાકમાં આપણે 25,000થી લઈને 40,000 સુધી પ્રતિ હેક્ટર વાવેતર ઉપર ખેડૂતોને સબસિડી આપીએ છીએ. આ સિવાય શાકભાજીના ઘટકો માટે એક આખા સહાય યોજનાઓ ચાલે છે. એમાં મુખ્ય યોજના જે કોઈ પણ હાઇબ્રિડ શાકભાજીની બિયારણનો ઉપયોગ કરે તો એ ઘણા કિંમતી હોય, તો એના વાવેતર ઉપર આપણે 50,000ના હેક્ટરના ખર્ચ સામે 40% સહાય આપીએ છીએ. એ સિવાય શાકભાજીની ખેતીમાં ઘણા વેલાવાળા શાકભાજી આવે જેને મંડપ બનાવવાની જરૂર પડે, તો કાચો મંડપ બનાવવા માટે અથવા તો અર્ધપાકો બનાવે અથવા તો હાવ પાકો સિમેન્ટના પોલ કે લોખંડના પોલથી બનાવે, તો એના માટે પણ આપણે મંડપ માટે સહાય આપીએ છીએ. એ સિવાય શાકભાજીનું ઉતાર્યા પછી એને સોર્ટિંગ, ગ્રેડિંગ, પેકિંગ કરીને માર્કેટ સુધી લઈ જવાનું હોય તો એના માટે તાડપત્રીની જરૂર હોય તો તાડપત્રી માટે સહાય આપીએ છીએ. પ્લાસ્ટિક કેરેટ માટે સહાય આપીએ છીએ. શાકભાજી માર્કેટમાં લઈ જતા પહેલાં એના વજન કરવાનું હોય તો વજન કાંટો પણ એમાં લઈ શકે. શાકભાજીની ખેતીમાં દવા છાંટવાના પંપની પણ જરૂર પડે તો અલગ અલગ પ્રકારના પંપ છે, પાવર ઓપરેટેડ છે, બેટરી ઓપરેટેડ છે, ટ્રેક્ટર માઉન્ટેડ પંપ છે, એના ઉપર પણ સહાય આપીએ છીએ. તો આ બધા શાકભાજીના ઘટકો છે કે જેના ઉપર આપણું બાગાયત ખાતું સહાય આપે છે. ચાલુ વર્ષે આપણે પ્રાકૃતિક શાકભાજીની ખેતી ઉપર પણ અલગ યોજના લાવ્યા છે. રાસાયણિક દવા, રાસાયણિક ખાતરનો ઉપયોગ ના કરે અને ખાલી પ્રાકૃતિક પોતાના જીવામૃતને બનાવીને ખેતી કરે તો એના માટે પણ આપણે એક સરસ યોજના વર્ષે લાવ્યા છીએ. આ બે મહત્વની થઈ. ત્રીજી ફૂલપાક માટે. ફૂલપાક માટે પણ આપણે અલગ અલગ યોજના ચલાવીએ છીએ. એમાં ખાસ કરીને છૂટા ફૂલ, ગલગોટા, ગેલાર્ડિયા, વીજળી, એના માટેની યોજના છે. બીજી કટ ફ્લાવર માટેની છે, એમાં ખાસ કરીને આપણે હાઇબ્રિડ ગુલાબ આવે ગ્લેડિએટર, તો એના માટે સહાય આપીએ છીએ. અને ત્રીજા બલ્બસ ફ્લાવર છે, લીલી છે, ગ્લેડિયોલસ છે, ટ્યુબરોસ છે, તો એ બધા ફૂલ પકવાની માટે પણ અલગ અલગ સહાયનું ધોરણ છે. 10-12 હજારથી લઈને પ્રતિ હેક્ટર 40,000 સુધી અલગ અલગ ફૂલ પાક માટે આપણે ખેડૂતોને સહાય આપીએ છીએ. અને ત્યાર પછી ચોથું મહત્વનું ઘટક છે યાંત્રિકરણ. બાગાયતી ખેતીની અંદર યાંત્રિકરણનું પણ ખૂબ મહત્વ છે. દિવસે દિવસે મજૂરો ઘટતા જાય છે, એવા સંજોગોમાં મોટી ખેતી હોય તો ખેડૂત સરળતાથી કરી શકે, તો એમાં એમને ટ્રેક્ટર લેવાની જરૂર પડે તો આપણે નાના ટ્રેક્ટર ઉપર સહાય આપીએ છીએ, 20 એચપીથી ઓછા હોય એ. સિવાય આપણે પાવર ટીલર ઉપર સહાય આપીએ છીએ. એ સિવાય આપણે સ્વયં સંચાલિત મશીનરી આવે, એકદમ નાના પાવર ટીલર છે, પાવર વીડર છે, તો એના ઉપર પણ સહાય આપીએ છીએ. આ બધા યાંત્રિકરણના આપણા ઘટકો છે. અને છેલ્લું બહુ મહત્વનું તે પોસ્ટ હાર્વેસ્ટ મેનેજમેન્ટના ઘટકો છે. આ બધા ઘટકો છે એના માટે ખેતીની જરૂર નથી, એન્ટરપ્રેન્યોર કોઈ ઈચ્છા ધરાવે તો કરી શકે. એમાં શું આવે તો એક તો પાક હાર્વેસ્ટ કર્યા પછી, ઉતાર્યા પછી એને સંગ્રહ કરવો પડે, તો ઘણાને કોલ્ડ સ્ટોરેજમાં સંગ્રહ કરવો પડે, તો કોલ્ડ સ્ટોરેજમાં પણ આપણે સહાય આપીએ છીએ. ઘણા પાક એવા છે કે એને ઉતાર્યા પછી પકવવા પડે, કેળા છે, લીંબુ છે, મરચાં છે, કેરી ઇવન છે, તો પકવવા માટે રાઇપનિંગ ચેમ્બરમાં સહાય આપીએ છીએ. ઘણાને મૂલ્યવર્ધન કરવાની પણ ઈચ્છા હોય કે મારે ટોમેટામાંથી કેચઅપ બનાવવો છે, આંબામાંથી પિકલ્સ બનાવવો છે, રસ બનાવવો છે, આંબળાની કેન્ડી બનાવી છે, તો આ બધું વેલ્યુ એડિશન કહેવાય. એ મૂલ્યવર્ધન માટે પણ આપણે સહાય આપીએ છીએ. એ પ્રોજેક્ટ બેઝ ઘટક છે, બેંકમાં લોન એમાં લેવાની હોય છે અને આપણે સ્ટેટ લેવલની કમિટીમાં એને ફાઇનલી મંજૂરી આપીને 35%થી લઈને 50% સુધી અલગ અલગ ઘટકોમાં ઇવન 5 કરોડ સુધીના પ્રોજેક્ટમાં આપણે એમાં સહાય આપીએ છીએ બાગાયત ખાતા તરફથી. તો આ બધી સહાયલક્ષી યોજનાઓ ખૂબ સરળ છે, સિંગલ વિન્ડો સિસ્ટમ છે. દરેક તાલુકાની અંદર ફક્ત ને ફક્ત આપણે ત્યાં બાગાયત અધિકારી એક હોય છે, જે તે લાભાર્થી બાગાયત અધિકારીનો સંપર્ક કરે, એમને પોતે જણાવે કઈ યોજનામાં લાભ લેવાનો છે, એમને માર્ગદર્શન આપીને એમને આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજી કરાવે. મોસ્ટલી એપ્રિલ મે 2 મહિના આખા વર્ષમાં આઈ ખેડૂત પોર્ટલ આ બધી યોજના માટે ખુલતું હોય, તો ત્યારે અરજી કરીને પછી એને મંજૂરી મેળવીને પછી એ જે તે કમ્પોનન્ટમાં કામ કરીને જેવા બિલ એ રજૂ કરે, એટલે બિલ રજૂ કર્યા પછી આપણા અધિકારી સ્થળ ઉપર જઈને એની ચકાસણી કરે અને ચકાસણી કરીને એના ખાતામાં સીધી ડીબીટી ડાયરેક્ટ બેનિફિટ માં આપણે એમને સહાયની ચૂકવણી કરીએ છીએ. તો જે કોઈ જિલ્લાની અંદર, જે કોઈ તાલુકામાં, જે કોઈ ગામમાં કોઈ પણ ખેડૂત બાગાયતી યોજનાનો લાભ લેવા માંગતો હોય તો સૌપ્રથમ તો ગામની પંચાયત ઉપર જશે અને ગામના કોમ્પ્યુટર ઓપરેટર હોય પંચાયતની અંદર વીસી, એમને કહેશે તો એમને પણ બધી ખબર છે કે આ અરજી કઈ શકે પોર્ટલ ઉપર થઈ શકે, આઈ ખેડૂત પોર્ટલ ઉપર, તો અરજી કરી આપશે. અને અરજી કર્યા પછી એની પ્રિન્ટ કાઢીને એમની સાથે 7 12 8 આધાર કાર્ડને બેંકની વિગત જોડીને પોતાના તાલુકાના બાગાયત અધિકારીને આપી દેશે તો સરળતાથી એનું કામ આગળ ધપશે અને કોઈ જાતનો વિલંબ આપણા બાગાયત વિભાગની અંદર મોટા ભાગે જોવા મળતો નથી. સમયસર લાભાર્થી કામ પૂરું કરે અને સમયસર આપણે એમની સહાયની ચૂકવણી કરતા હોઈએ છીએ. તો આ માટે આપ જિલ્લાના બાગાયત કચેરીનો પણ સંપર્ક કરી શકો છો. Thank you.
Okay, thank you. ખૂબ સરસ માહિતી આપવા બદલ આભાર.